આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. Rajkot જિલ્લાના Dhorajiમાં પોઠીયાવાલા મેમણ જમાત દ્વારા ચામડીનો ફ્રી નિદાન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં ખાસ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર નિલેશભાઈએ સેવા આપી હતી અને 200થી વધુ દર્દીઓને તપાસ્યા હતા. આ નિદાન કેમ્પનું પોઠીયાવાલા મેમણ જમાત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ જરૂરતમંદ દર્દીઓને દવાઓ પણ ફ્રી આપવામાં આવી હતી. મેમણ જમાત દ્વારા છઠ્ઠો કેમ્પ યોજવામાં આવ્યો હતો. પોઠીયાવાલા મેમણ જમાત દ્વારા પ્રમુખ ઇમ્તિયાઝભાઈ, સેક્રેટરી બાસિતભાઈ પાનવાલા, આયોજક અફરોઝભાઈ લક્કડફુટા નિદાન કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર જયંત વિંજુડિયા, Dhoraji, Rajkot, VATSALYAM SAMACHAR.
હું હાજી ઇમ્તિયાઝ પોઠિયાવાલા, પ્રમુખ પોઠિયાવાલા જમાત. આજરોજ ચામડીનો નિદાન, ચામડીનો ફ્રી માનવ સેવા હેતુ માટે ફ્રી નિદાન કેમ્પ જરૂરિયાતમંદ દર્દીઓ માટે રાખેલ છે, જેમાં સાર્વજનિક કેમ્પ છે અને આ છઠ્ઠો કેમ્પ છે. ફ્રી દવા આપવામાં આવે છે. ફ્રી ડાયગ્નોસિસ ડૉક્ટર જોશીના માર્ગદર્શન હેઠળ ફ્રી દવા આપવામાં આવે છે અને ફરી એક વખત પણ હોસ્પિટલે જાય તો ફ્રી ડાયગ્નોસિસ કરી આપવામાં આવે છે. માનવ સેવા માટેનું આ કેમ્પ યોજેલ છે.